માંડવી તાલુકામાં આવેલ ડોણ ગામમાં આજે વીર ન્યૂઝને જાણ કરાતા અરજદાર લીલાવંતીબેન જૈનની પરિસ્થિતિ બતાવતા વીર ન્યૂઝને જણાવ્યું કે અમે વહીવટતંત્રને તેમજ સરકારને ઘણી લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં પણ અમને ન્યાય નથી મળ્યો, તો ટૂંક સમયમાં અમે કોઈ પણ પગલું ભરશું, જેની સંપૂર્ણ જવાબદારી ડોણ ગામના જૈન સમાજના પ્રમુખ અરવિંદ સામજી છેટા, ટ્રસ્ટીઓ કિરણ ગામજી વીરા, વિજય માલસી સાવલા, નવોદીપ માવજી વોરા વગેરે સર્વે મને ત્રાસ આપ્યો છે. એમની તેમજ વહીવટી તંત્રની આવશે, જેની સર્વે ખાસ નોંધ લેવી એવું વીર ન્યૂઝમાં જણાવેલ છે. Bureau report, Veer news live, Harmesh સત્યની સાથે.
બેન, તમારું નામ અને તમારું પરિચય આપજો.
અમારું નામ છે લીલાવંતીબેન. હું ગામ માંડવી તાલુકાના ડોણ ગામમાં રહું છું. મારો વિષય એ છે કે મારે છે ને સામાજિક હક છીનવાઈ ગયો છે, એટલે કે ટિફિન નથી આપતા, ખાવાનું બે ટાઈમ નથી આપતા અને મારકૂટની ધમકીઓ આપે છે. અને અમારું કાંઈ પણ વાંક નથી, વિના કસૂરે અમારું બંધ કરેલું છે, તેને ઘણો ટાઈમ નીકળી ગયો છે. અને આજે
બેન, તમે કેટલી વાર રજૂઆત કરી છે?
અમે છે ને વખતો વખત
સમાજને આગળવાર અને સમાજને પ્રમુખને બધાને કેટલી વાર તમે રજૂઆત કરી છે?
હું તો દરેક ઠેકાણે પ્રમુખના ઘરે ગઈ, માફી માંગી, એના પગ પકડી અને એને કીધું કે અમે ગરીબ માણસ છીએ, અમે વિધવા નિરાધાર છીએ, મારું શરીર પણ નથી ચાલતું, મારી ઉંમર થઈ ગઈ છે, સિનિયર સિટીઝન છું, મારો એકનો એક છોકરો છે, એને સર્વિસ નથી, બિચારો ઘણો ભણેલો છે, છતાં એ લોકોએ પ્રમુખે રવાનું કર્યું કે કિરણભાઈ પાસે જાઓ. અને કિરણભાઈ પાસે ગઈ તો કિરણભાઈ કહે કે અમે કાલે કરશું, કાલે કરશું, એમ કરતાં કરતાં 12 વર્ષ નીકળી ગયા, આજ સુધી કરતા નથી ચાલુ. એટલે ના છૂટકે અમે આ વીર ન્યૂઝને બોલાવ્યો છે, તો વીર ન્યૂઝ અહીંયા આવીને એનો હું ઉપકાર માનું છું કે અમારું કાંઈ પણ સોલ્ટ કરે બસ. બોલ.
બોલો.
મોદી સાહેબને હું નમ્ર વિનંતી કરું છું કે તમે 8 માર્ચ મહિલા દિવસ ઉજવો છો, તો મારું એક મહિલા દિવસ માટે ઉજવણી માટે એક ડોણ ગામમાં માંડવી તાલુકાના આવી ને મને ઘણું દુઃખ આપે છે આ લોકો, અમારા સમાજના, જૈન સમાજના. મને ખાવાનું નથી દેતા, મને પહેરવા ઓઢવાનું નહીં, અમે પતરાના મકાનમાં રહીએ છીએ, મકાન પણ નથી અમારી સાથે. અને મારો એકનો એક છોકરો છે ને એમએ જ ભણેલો છે, તો મારું સપનું અધૂરું રહી ગયું છે આજે કે હું છોકરાને હાથ પગના દાગીના વેચી ને હું એને ભણાવ્યો છે, પણ આજ દિવસ સુધી સર્વિસ જ નથી મળી એને. ટીચિંગ લાઇનમાં મારો છોકરો સર્વિસ છે, તો એને છે ને સર્વિસ અપાવો મોદી સાહેબ. હું હાથ જોડીને 108 વાર નમ્ર વિનંતી કરું છું. ને તમારા ન્યૂઝ હું ટીવીમાં જોઉં છું, તો તમે કેટલાનું ભવિષ્ય સુધાર્યું છે, તો મારો એક મહિલાનું ભવિષ્ય જરૂરથી સુધારજો એવી હું આશા રાખું છું. અને ગુજરાત રાજ્યના જે આપણા ઉપેન્દ્રભાઈ છે એ પણ ઘણું જ સારું કર્યું છે ગુજરાત રાજ્યમાં. તો મારો ગુજરાત રાજ્યમાં મારો છોકરો છે ને ટીચિંગ લાઇનમાં, એ એમએ એમએડ કરેલું છે અને એનું ગુજરાતી વિષય છે, તેને સર્વિસ જરૂરથી અપાવો એવું મારું સપનું પૂરું કરો, હું નમ્ર વિનંતી કરું છું. જય મા હિન્દ, જય ભારત, જય વંદે માતરમ. ડોણ ગામના જે ટ્રસ્ટીઓ અને પ્રમુખો અમને મા દીકરાને જે દુઃખ આપ્યો છે 12 વર્ષથી, અને અમે જે પીડાઈ પીડાઈને એટલા ઘટી ગયા છીએ અને હજી પણ વર્ષ આગળ ભવિષ્યમાં કાંઈ પણ અમારે મા દીકરાને દુઃખ દુરાપો થશે શરીરમાં, તો એના જવાબદારી આ પ્રમુખ અરવિંદ શામજી છેડા અને બીજો છે ટ્રસ્ટીઓમાં કિરણ ગાંગજી વીરા, વિજય, ત્રીજો છે વિજય માલસી સાવલા અને ચોથો છે નવોદીપ માવજી વોરા અને અન્ય જે વગેરે એમાં સંડોવાયેલા હોય એ બધાની જવાબદારી રહેશે, એને જવાબ દેવું પડશે. હું સિનિયર સિટીઝન છું અને મારા છોકરાને હજી એક પણ પગાર નથી ને ટીચિંગ લાઇનમાં છે, તેને કાંઈ સર્વિસ પણ નથી અને અમારે એક પણ રૂપિયાની આવક નથી. છતાં એ લોકો અમારા ડોણ ગામમાં એટલું પીડે છે કે હું મોદી સાહેબ સુધી પહોંચી ને હજી હું રૂબરૂમાં મળું એવું મને આજે થાય છે, પણ મોદી સાહેબ બહુ દૂર બેઠા છે. મોદી સાહેબના હું રોજ અહીંયા ન્યૂઝમાં, ટીવીમાં સમાચાર સાંભળું છું, સેવા બજાવે છે તે પણ સાંભળું છું અને મોદી સાહેબનો હું ખૂબ જ આભાર માનું છું. તો આ એક મહિલા છે ને એટલી દુઃખી છે, તો એનું દુઃખ જલ્દીમાં જલ્દી દૂર કરો એવી હું અપેક્ષા રાખું છું. વંદે માતરમ. મોદી સાહેબ, તમે ધન્યવાદ છે અને ઘણું ઘણું અમર રહો.
નામ અને તમારું પરિચય આપજો ને ભાઈ.
મારું નામ મેહુલ સંગોઈ છે. હું મારા માતાજી સાથે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ડોણ ગામ મધ્યે રહું છું. અમે
શું ઘટના, શું તમારે સાથે ઘટના બની છે, શું તમારે રજૂઆત છે, એ બધી તમે આજે સંભળાવજો ભાઈ.
જી સાહેબ, અમારે પાછલા વર્ષ 2013થી જૈન સમાજના અગ્રણી જે સમાજના જે ટ્રસ્ટીઓ છે એમણે અમારો ટિફિન અને અમારો જે સામાજિક હક છે એ બાધિત કર્યો છે. કોઈ પણ જાતના અમારા કસૂર વિના કે કોઈ પણ અમારા ગુના વાંક વિના એ અમોને ખાવાનું નથી આપતા. બે ટાઈમનું જે અમારો હક થાય ટિફિન જૈન સમાજનું એ અમારો બાધિત કર્યો છે. પ્લસમાં અમને પ્રભાવના જે સામાજિક થાય, લાણીઓ વગેરે થાય એ પણ અમને નથી આપતા અને અમને ખૂબ જ માનસિક પરેશાની, હેરાનગતિ કરી નાખી છે. અને આ જ કારણથી મારા માતાજી છે એમની તબિયત પણ ઘણી કથળી ગઈ છે. એમને આ જે ત્રાસ છે એ મગજમાં કોરી ખાય છે રાત દિવસ અને એમને આ ટેન્શન આવી જાય છે. એના કારણે એમને બ્લડ પ્રેશર પણ હાઈ થઈ જાય છે. એમનું શરીર પણ 17 કિલા ઉતરી ગયો છે પાછલા અમુક વર્ષોમાં આ ટેન્શનમાં. હું એમની સાથે રહું છું. હું પણ ઘણો ભણેલો છું પણ મને નોકરી નથી મળતી. આજે અમારી પરિસ્થિતિ તમે જોઈ શકો છો. અમે અહીંયા રહીએ છીએ, જે પતરાવાળો અમારો મકાન છે અને અમારો કોઈ પણ આધાર નથી. અમે અહીંયા એકદમ બે સહારા તરીકે રહીએ છીએ. અને આપણે જોવા જઈએ તો આપણા ભારત દેશના જે વડાપ્રધાન છે માનનીય મોદી સાહેબ, એ પણ પોતાની જાતને વડાપ્રધાન નથી માનતા, એ પણ પોતાને પ્રધાન સેવક તરીકે પોતાની ઓળખ બતાવે છે. જ્યારે આપણા જૈન સમાજના ડોણ ગામના જે ટ્રસ્ટીઓ છે એ પોતાની જાતને કંઈક સમજે છે. એમને એવો ઘમંડ છે કોઈક જાતનો કે અમને એ છે એ કોઈ પણ રીતે હેરાન પરેશાન કરવા માંગે છે. હું અને મારા માતાજી એમની પાસે વખતો વખત ગયા અને અમે એમને રજૂઆત કરી કે ભાઈ, અમારો કોઈ પણ જાતનું અમારાથી ભૂલ થઈ હોય કદાચ જાણતા અજાણતામાં, તો અમે માફી માંગીએ છીએ, તમને પગ પકડીએ છીએ, અમને કહો તમે અમારો શું વાંક ગુનો છે. પણ એ અમારી વાત સાંભળવા તૈયાર નથી. અમને એમને લેખિતમાં પણ ઘણી વખત માફી લેટર લખીને આપ્યા છીએ કે અમે જૈન છીએ, નમે તે ગમે એ સિદ્ધાંત ઉપર અમે ચાલીએ છીએ અને મિચ્છામી દુક્કડમ એ અમારો ધર્મ છે. એટલે અમે એમને માફી સામે જઈને માંગી, લેખિતમાં એમને માફી લેટર આપ્યો, પણ એ લોકોએ અમારા માફી લેટર પણ છે ડસ્ટબિનમાં ફેંકી દીધો અને અમને કીધું કે તમે લોકોનું આજે બંધ છે અને હવે બંધ જ રહેશે, તમને કોઈ પણ જાતનો અમે હક હિસ્સો કાંઈ આ સામાજિક તમે આપશું નહીં તમને. તો અમે હવે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ખૂબ જ પરેશાન થઈ ગયા છીએ. આજની તારીખમાં મને મારા મિત્ર વર્તુળમાંથી છે એ ખબર મળી કે વીર ન્યૂઝ છે એ જનતાની અવાજને છે એ લોકો સુધી પહોંચાડે છે અને મેં જોયા એમના વિડીયો યુટ્યુબ ઉપર, તો મને એવું લાગ્યું કે આ છે, આ પ્લેટફોર્મ છે એ આપણને ક્યાંક ન્યાય અપાવશે, અમારો પ્રોબ્લેમ છે એ સોલ્યુશન કાંઈક એમનું અમને મળશે. એટલા માટે અમે વીર ન્યૂઝનો સંપર્ક કર્યો અને ત્યાંથી અમારા માટે તમે આવ્યા છો એ બદલ હું તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મારું એવું કહેવું છે કે હવે ડોણ ગામના જે ટ્રસ્ટીઓ છે એ જો અમારી વાત નહીં સાંભળે તો મારું એક જ કહેવું છે કે હવે અમે એવા પરેશાન થઈ ગયા છીએ, અમને એવું માનસિક શારીરિક આઘાત લાગ્યો છે. ગામ સમાજમાં આજે અમારી જે બદનામી થયેલ છે, અમારી માનહાનિ થયેલ છે, એનાથી અમને ખૂબ જ અમે નિરાશ થઈ ગયા છે, પરેશાન હતાશ થઈ ગયા છીએ. તો હવે એક જ રસ્તો અમારી પાસે બચે છે કે અમે જૈન સમાજને છોડી અને બીજા કોઈ સમાજ સાથે અમે એમાં જોડાઈ જઈએ. એટલે જો એમને અમને ન સ્વીકારવો હોય, અમને હકો અમારા બાધિત જ રાખવા હોય, તો અમને એ લોકો કહી દે કે અમને હવે હક તમને આપશું નહીં, તો અમે એ રીતે અમારો રસ્તો કરી નાખીએ. અને મોદી સાહેબને પણ હું એક આ અપીલ કરવા માગું છું તમારા પ્લેટફોર્મથી કે તમે ખૂબ જ સારા કાર્યો કરી રહ્યા છો અને હજી પણ તમે ભવિષ્યમાં એવા સારા કાર્યો કરો અને સાથે સાથે અમારું પણ એક આ કાર્ય તમે કરી આપો કે અમારી આ જે પરેશાની છે એ તમે જરૂર આનું કંઈક સમાધાન તમે કાઢી આપો. એટલું મોદી સાહેબનું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું. ગુજરાત સરકારને પણ ખૂબ ખૂબ આભાર.